મસ્ત મોટો ખાડો પડ્યો છે, કેટલું નુકસાન છે વાહન ચાલક?
વડોદરા શહેર સ્માર્ટ સિટીના બિરુદ આપવામાં થનગનતા આપણા સાંસદથી માંડીને ધારાસભ્ય, નગરસેવકો સ્માર્ટ સિટીનું બિરુદ આલતા આલતા વડોદરા ખડોદરા બની ગયું. વડોદરા શહેર સંસ્કારી નગરી ભુવાનગરી બની ગઈ. રોડ પર ખાડા પડતા જોવા મળે, હવે બ્રિજોમાં ખાડા પડે છે. એટલે કહી શકાય કે સ્માર્ટ સિટીમાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, અધિકારીઓ કરી રહ્યા છે, સત્તાધીશો કરી રહ્યા છે, કોન્ટ્રાક્ટરો કરી રહ્યા છે, બધા પોતપોતાના ખિસ્સા ભરી રહ્યા છે, બધાના છોકરાઓ વિદેશમાં ભણી રહ્યા છે, જનતા વેરો ભરે છે અને ખાડામાં પડે છે. એટલે આ વડોદરા શહેરની જનતાએ હવે જાગવાનું છે કે આપણે જે મત આપીએ છીએ અને સાથે ટેક્સ પણ આપીએ છીએ તો આપણાને સારી સુવિધા મળવી જોઈએ કે નહીં? જો સારી સુવિધા આપી શકતા નથી તો આવા સત્તાધીશોને દૂર કરવા જોઈએ અને આવા અધિકારીઓ પર ફરિયાદો દાખલ કરવી જોઈએ. ન બને તો કોર્ટમાં કેસ પણ કરવા જોઈએ. પરંતુ જ્યારે આપણે ટેક્સ ભરીએ છીએ, વેરો ભરીએ છીએ, એનું વળતર મળવું જોઈએ. અહીંયા ક્યાંક કળતર મળી રહ્યું છે. જો આ ખાડામાં કોઈ પડી જશે, અકસ્માતે મૃત્યુ થશે, હાથ પગ તૂટી જશે તો જવાબદાર કોણ રહેશે?
કયો બ્રિજ છે?
આ બ્રિજ છે વડોદરા શહેરનો ફતેહગંજથી પોલિટેકનિક જતો મુખ્ય બ્રિજ છે અને એની અંદર મસ્ત મોટા ખાડા પડ્યા છે. કમિશનર સાહેબ આ ખાડામાં એકવાર બેસી જુઓ તો ઘણું સારું અમને લાગશે.